Check, check it out.
જય માતાજી મારા મિત્રો. તો આજે આપણે જઈએ છીએ અમરેલીથી Chotila તરફ માતાજીના દર્શન કરવા. વિડીયોને આખો જોજો અને ગમે તો લાઇક, કમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો વહેલી સવારે આપણે નીકળી ગયા છીએ અમરેલીથી Chotila જવા માટે અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ અમરેલી બસ ડેપોએ, જ્યાંથી આપણને Chotila જવા માટે બસ મળશે. તો બસનું ટાઈમિંગ પરફેક્ટ હતું, એક્ઝેક્ટ સાતને ત્રીસ કલાકે મહુવા ચોટીલાવાળી બસ આવી ગઈ. આપણે બસમાં બેસી ગયા છીએ અને અમરેલીથી Chotila જવા માટે આપણે નીકળી ગયા છીએ. બસમાં ખૂબ જ ભીડ હતી, પણ આપણને સીટ મળી ગઈ હતી. હું, મારા મમ્મી અને મારા મોટા બેન, અમે ત્રણે જઈ રહ્યા છીએ Chotila તરફ. સવારે વહેલા જાગેલા તો નીંદર તો આવતી હતી, તો મારા મમ્મી તો બસમાં સૂઈ ગયેલા હતા. તો અત્યારે આપણે બાબરા પહોંચી ગયા છીએ. બસે થોડી વાર હોલ્ડ કરેલો છે. આપણે ઉતરીને થોડો નાસ્તો કર્યો અને ખાધા સમોસા, અને સમોસા ખૂબ સરસ હતા. સમોસા ખાઈને આપણે ત્યાંથી આગળ વધ્યા અને થોડી વારમાં આપણે પહોંચી ગયા Chotila.
A few moments later.
તો આપણે Chotila પહોંચી ગયા છીએ. અહીં મા ચામુંડાનો ડુંગર આવેલો છે, જે ડુંગરની ઊંચાઈ ત્રણસો અઠ્ઠાવન મીટર છે અને અંદાજે છસો વીસ પગથિયા આવેલા છે. અહીં શ્રદ્ધાળુઓ રોજ મોટી સંખ્યામાં માતાજીના દર્શનાર્થે આવે છે. આ સામે દેખાય તે ચોટીલાનો ડુંગર છે, જેની ટોચ પર મા ચામુંડા બિરાજે છે. જે ડુંગર દૂરથી જોતા ખૂબ જ ભવ્ય અને રળિયામણો લાગે છે. આપણે ડુંગરની ખૂબ જ નજીક પહોંચી ગયા છીએ અને બસ થોડીક ક્ષણોમાં ડુંગરની ટોચ પર મા ચામુંડાના દર્શનાર્થે પહોંચી જશું. ડુંગર પર જવા માટેનો આ મુખ્ય ગેટ છે, જે રસ્તો પસાર કરીને આપણે પગથિયા શરૂ થાય છે ત્યાં પહોંચી જશું. જે લોકો પગથિયા ચડીને ડુંગરની ટોચ પર જઈ શકે તેમ નથી, તેવા લોકો માટે ટૂંક સમયમાં જ શરૂ થવા જઈ રહી છે ફનિક્યુલર સિસ્ટમ, જેની ટિકિટ માત્ર ત્રીસ રૂપિયા છે, જે તમને પાંચ મિનિટમાં જ ડુંગરની ટોચ પર પહોંચાડી દેશે અને તમે માતાજીના દર્શન કરી શકશો. આપણે ડુંગરની ખૂબ જ નજીક પહોંચી ગયા છીએ, જ્યાંથી પગથિયાની શરૂઆત થશે અને આપણે ડુંગર ચડવાની શરૂઆત કરશું. તો પગથિયાની નજીક પહોંચવા આવ્યા ત્યારે એક ભાઈ ખૂબ અલગ સ્ટાઇલમાં ફોનમાં વાત કરતા હતા. તો આપણે ભાઈને પૂછ્યું, આ કઈ સ્ટાઇલ છે? તો એ ભાઈએ કીધું,
स्टाइल है बाबू भैया, राजू का style.
Sorry, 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 sorry.
તો આપણે ત્યાં પહોંચી ગયા છીએ જ્યાંથી ડુંગર પર જવા માટે પગથિયાની શરૂઆત થાય છે. મા ચામુંડાનું નામ લઈને આપણે ડુંગર ચડવાની શરૂઆત કરી રહ્યા છીએ.
અહીં શ્રદ્ધાળુઓને ડુંગર ચડવામાં મુશ્કેલી ના પડે તે માટે ડુંગરની ટોચ સુધી છાપરા મૂકવામાં આવેલા છે, જેથી કોઈને તડકો ના લાગે અને અમુક અમુક અંતરે પંખા પણ રાખેલા છે. આપણે ડુંગર ચડવાની શરૂઆત કરી દીધી છે અને આપણે ડુંગરની મધ્યમાં પહોંચી ગયા છીએ, જ્યાંથી આપણને સુંદર મજાનું Chotila શહેર દેખાતું હતું. ત્યાંથી આપણે આગળ વધ્યા અને ડુંગર ચડવાનું ચાલુ રાખ્યું. ત્યાં અચાનક મારા મમ્મી બોલ્યા કે આ તો બધાએ સેમ ટુ સેમ લાલ કલરના શર્ટ પહેર્યા છે.
बात तो सही है। <laughs>
તો આપણે ઉપર પહોંચી ગયા છીએ, જ્યાંથી માત્ર પંદરથી વીસ પગથિયા શેષ છે, જે પૂરા કરીને આપણે માતાજીના દર્શને જશું. તો જે ક્ષણની આપણે ક્યારના રાહ જોઈને બેઠા હતા તે ક્ષણ આવી ગઈ છે અને હવે આપણે મા ચામુંડાના દર્શન કરશું. તો બોલો ચામુંડા માની જય.
ચૌદશે ચૌદા રૂપ ચંડી ચામુંડા મા ચંડી ચામુંડા. ભાવ ભક્તિ કઈ આપો, ચતુરાઈ કઈ આપો, સિંહવાહિની માતા. ઓમ જયો જયો મા જગદંબે.
તો આપણે માતાજીના દર્શન કરી લીધા અને પ્રાર્થના કરી કે માતાજી સૌની મનોકામના પૂરી કરે. ત્યાં ડુંગરની ટોચ પર મેલડી માતાજીનું મંદિર પણ આવેલું છે, તો આપણે મેલડી માના દર્શન પણ કર્યા. તો આ મંદિરનો એ ભાગ છે જ્યાંથી આખું Chotila શહેર દેખાય છે અને જ્યાં ફોટો પડાવવા માટે લોકો ખૂબ પડાપડી કરે છે અને ખૂબ લાંબી લાઈન હતી એ ફોટો પડાવવા માટે. અમારે પણ રાહ જોવી પડી, પણ છેલ્લે વારો આવી ગયો. પછી માતાજીના દર્શન કરીને ફોટા બોટા પડાવીને પછી આપણે નીચે ઉતરવાનું ચાલુ કર્યું. નીચે ઉતર્યા બાદ અહીં આપણે મંદિરના ભોજનાલયમાં પ્રસાદ લીધો, જ્યાં શ્રદ્ધાળુઓને વિનામૂલ્યે પ્રસાદ આપવામાં આવે છે અને પ્રસાદ ખૂબ જ સરસ હોય છે. પ્રસાદ લીધા બાદ આપણે અહીંની બજારમાં થોડી વાર આંટો માર્યો અને માતાજીનો એક સરસ મજાનો ફોટો પણ લીધો અને પછી આપણે પાછા ફર્યા.
અહીં ચોટીલામાં ચામુંડા માતાજીનો મઢ બની રહ્યો છે, જેનું કામ અત્યારે શરૂ છે અને ટૂંક સમયમાં જ પૂર્ણ થશે. પણ અત્યારે માતાજીની મૂર્તિ પ્રસ્થાપિત કરવામાં આવેલ છે, જેના આપણે દર્શન કરીશું.
A few minutes later.
તો આપણા દર્શન થઈ ગયા છે અને બસ પણ આવી ગઈ છે, તો હવે આપણે ઘર તરફ જઈશું.
સબ ચંગાસી.
थूकता है थूकता है नालायक।
તો આપણી બસ અમરેલી પહોંચી ગઈ છે અને આપણી આજની ચોટીલાની ટ્રીપ અહીં જ પૂરી થાય છે. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને બને એટલો શેર કરજો. Thanks for watching.